વડગામ ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય કિસાન સંઘ વડગામ દ્વારા સરકારશ્રી દ્વારા તાલુકામાં રાત્રે વીજ પુરવઠો અપાતો હતો, તે દિવસે કરાતા સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ એમ મહિવાલના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાયેલ, જેમાં પ્રમુખશ્રીઓ, સભ્યશ્રીઓ તેમજ તાલુકાના ખેડૂત આગેવાનશ્રીઓ હિંમતસિંહ હડિયોલ, નાથુસિંહ હડિયોલ, અબુભાઈ ભૂતળિયા, સામજીભાઈ ચૌધરી, માનસંગસિંહ, ભાવેશભાઈ પ્રજાપતિ, હરિભાઈ પટેલ તેમજ અન્ય ખેડૂતોની ઉપસ્થિતિમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં યુજીવીસીએલ દ્વારા દિવસે વીજ પુરવઠો અપાય છે, જેમાં શરૂઆતમાં 400 વોલ્ટેજ મળે છે, જ્યારે કલાક પછી 300 વોલ્ટેજથી ઓછા પાવર થવાથી બોરની મોટરો ટ્રિપિંગ થવાથી બોરની મોટરો ચાલુ થતી નથી જેવા પ્રશ્ન બનતા હોવાથી ઘણા ખેડૂતોની મોટરો બળી જવાથી ખેડૂતોને ખેતીની સિઝનમાં આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવતો હોવાથી ભારતીય કિસાન સંઘના પ્રમુખશ્રીએ જણાવેલ કે સરકારશ્રી દ્વારા વડગામ તાલુકાના દરેક વીજ ફીડરોમાં તાલુકાના ખેડૂતોને 450 વોલ્ટેજ વીજ પુરવઠો મળી રહે તે માટે સરકારશ્રીને ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોની માંગણીને લઈ યોગ્ય કરવા સરકારશ્રીને વિનંતી સાથે વીજ પુરવઠો વધારવા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ એમ. આજની અમારી રજૂઆત હતી, સરકારશ્રીએ ખેડૂતો માટે દિવસનો પાવર કર્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ દિવસ જે પાવર મળે 450 કિલો વોલ્ટ મળવો જોઈએ, એ એક કલાક પાવર આવ્યા પછી 350થી પણ 300થી પણ ઓછો વોલ્ટ થઈ જાય છે. માટે ખેડૂતોની મોટરો બંધ થઈ જાય છે, ટ્રિપિંગ થઈ જાય છે, મોટરો બળી જાય છે, એવો ખૂબ ભયંકર પ્રશ્ન ઊભો થયો છે. માટે સરકારશ્રીને ખાસ વિનંતી છે કે તાત્કાલિક પૂરેપૂરા વોલ્ટથી પાવર વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂતોને હાલ કુદરત પણ હાલ બટાટાની ખેતી એ વધુ છે, તો કુદરતની પણ સુકારા જેવા રોગો આવ્યા છે. માટે જો પાવર ઓછો થશે તો મોટું બને તો ખેડૂતને મોટું નુકસાન થશે. માટે ખેડૂત સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે, તાત્કાલિક 450 કિલો વોલ્ટની વ્યવસ્થા કરે. અસ્તુ, ભારત માતા કી જય.